રાધે રાધે મિત્રો. મિત્રો, કેમ છો? જય શ્રી કૃષ્ણ. મિત્રો, હું Usha Gohel આપનું સ્વાગત કરું છું. મિત્રો, આજે હું તમને લસણનું ગ્રો કઈ રીતે કરવાનું તે હું આજે તમને બતાવીશ. આ મેં એક લસણમાંથી કેટલી લસણ થઈ છે તે તમે જોઈ શકો છો. તમે ઘરે પણ લસણ ઉગાવી શકો છો. આપણે બાલ્કનીમાં કે ગાર્ડનમાં તમે લસણ ઘરે ઉગાવી શકો છો. આજે હું તમને બતાવું છું. આ મારી પાસે લસણ છે અને તેની મેં કળી આવી રીતે અલગ અલગ કરી છૂટી કરી અને પાણીમાં ભીગોવી હતી અને આ મેં માટી તૈયાર કરી છે. આમાં મેં લસણ નાખી તે આપ જોઈ શકો છો. લસણ તૈયાર થઈ ગઈ છે અને મહિનો દિવસ થયો છે. અને આ બીજા ગમલામાં હું આજે લસણ નાખીશ. આ લસણનો ભાગ આ ઉપર રાખવાનો અને તેને આવી રીતે માટીમાં લગાવી દેવાનું. તેથી આપણે મહિના દિવસમાં લસણ તૈયાર થઈ જશે અને ઓછું બજેટ, ઓછી માટી અને એકમાંથી અનેક લસણ થશે. તો તમે પણ લસણનું વાવેતર ઘરે કરી શકો છો. આને એક દિવસ પાણીમાં ભીગોવીને રાખવાની, તેથી તે તેના અંકુર આપ જોઈ શકો છો, તેના અંકુર ઉપરથી ફૂટવા માંડશે અને લસણ વહેલી લાગી જશે. આવી રીતે માટીમાં બધી લસણ લગાવતા રહેવાનું, તેથી તે સારી રીતે માટીમાં તેને અંકુર ફૂટશે. તો મિત્રો, તમે પણ આવી રીતે લસણ ઘરે ગ્રો કરી શકો છો. મેં આ લસણ ગ્રો કરી છે, આપ જોઈ શકો છો. એક મહિના દિવસમાં તે સારી રીતે ગ્રો કરી છે અને તમે પણ ઘરે કરી શકો છો. તો આ મારો વીડિયો તમને ગમ્યો હોય તો તમે શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને લાઈક કરજો. રાધે રાધે.